સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય બ્રહ્મચારીજીની લેખન શક્તિ. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે, સબ આગમ ભેદ સૂર બસે. આ કાળનો જીવંત દાખલો. જ્ઞાન નિરવધિ છે, અનંત છે, બહારથી ભેગું ભેગું થાય એમ નથી. જ્ઞાન અને જ્ઞાની પ્રત્યે અહોભાવ આવતા જીવના જ્ઞાન આવરણો તૂટે અને અંદરની શેરો ફૂટે. આ દેહના પાસઠ વર્ષના આયુષ્યમાં શરૂના બત્રીસ બત્રીસ વર્ષો સુધી તો જૈન કે નવકાર વિશે ખાસ જાણકારી નહીં. એવા પૂજ્ય બ્રહ્મચારીજીના અંતરચક્ષુ પૂજ્ય પ્રભુશ્રીજીના પરમ સત્સંગે ઉઘડ્યા અને બોધનો ધોધ લેખન શક્તિ રૂપે ખેર્યો, જેમાં સત્પુરુષનું યોગબળ નિમિત્ત કારણ છે. સંસાર છોડી સ્વપર કલ્યાણ અર્થે ભેખધારી થવા નીકળવા આજ્ઞા માગતો એવો અઢાર પાનાનો પત્ર, પત્ર સુધાનો પહેલો જ પત્ર પોતાના મોટા ભાઈને લખ્યો. આ પત્રમાં પાંચ વર્ષના નમાયા પુત્ર બબુને ભાઈને સોંપી દેવાની વાત છે. પૂજ્ય બ્રહ્મચારીજીની પૂર્વાશ્રમની આ પત્રમાં જીવનકથા દીપી ઉઠી છે. નિર્વેદ અને સંવેગ ઝળહળે છે. આગળ ઉપરનું જીવન તો જગ જાહેર છે, ચોપડો ખુલ્લો છે. પૂજ્ય પ્રભુશ્રીજીને તેઓની સમીપ રહેવા આજ્ઞા મગાવતો પત્ર. પાંચ ભાષા પર પ્રભુત્વ માસ્ટરી ધરાવનાર પુરુષ પ્રકાશન, લેખન, વ્યવસ્થાપનનું કામ માગતા નથી, બીજા મોટા કામો માગતા નથી. ઝાડુ કાઢવાનું, કૂવામાંથી પાણી કાઢવાનું કે ઘંટ વગાડવાના કામ કરે અને આશ્રમમાં રહેવા દે તે અંગે આજીજીપૂર્વક વિનંતી કરે છે. પત્ર સુધાનો બીજો અને ત્રીજો પત્ર. પોતાની ભક્તિના પુરુષાર્થના બળે અને પ્રભુશ્રીજીના પરમ સત્સંગ, પરમ સમાગમને લઈને પરમ કૃપાળુદેવને બ્રહ્મચારીજી પ્રત્યક્ષ કરે છે. ઓગણીસ ઓગણીસ પત્રો પત્ર સુધાના પત્રાંક ચારથી બાવીસ કૃપાળુદેવ પર લખે છે. આ પત્રો પોતાની દશા અંગે આલોચના અને પ્રતિક્રમણ રૂપે ઠાલવે છે. જ્ઞાન પિપાસા જણાવે છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું મહાત્મ્ય, તેમાં સમાવિષ્ટ પંચ મહાવ્રતો વગેરેના ગૂઢાર્થ પ્રકાશે છે, જે શાસ્ત્રમાં શોધતા પણ મળે નહીં. એક વખત જીનવર દર્શન લખવા, ભાષાંતર કરવા પોતે વિચારે છે. વિમાસણમાં પડ્યા કે હજુ પોતાને જીનવરના દર્શન ક્યાં થયા છે. બપોરે આડા પડે છે અને સ્વપ્નમાં જાણે પોતે બાંધડી મેળે છે. પરમ કૃપાળુદેવ દાદરો ચડી રહ્યા છે અને જીનવર દર્શન થઈ ચૂક્યા. દર્શન થઈ ચૂક્યા. કલમ ઉપાડે છે, લખે છે, ધન્યરે દિવસ આ આહો, પ્રભુ દર્શન આજ પમાય રે. મહાસુદ પાંચમ સંવંત ઓગણીસો અઠ્યાસી દર્શન થયા પછી દર્શન અંગે લખ્યું. શ્રીમદ રાજચંદ્ર જીવનકળા પણ તેઓએ જ લખી. લખી તો સંવંત ઓગણીસો નેવું એકાણુંમાં બહારથી પ્રસ્થાન કાર્યાલય અમદાવાદ દ્વારા સંવંત ઓગણીસો ચોરાણુંમાં પ્રકાશન પામ્યું. આખી જીવનકળા પ્રભુશ્રીજીએ તપાસી મંજૂર કરેલ. સૌપ્રથમ છપાયા બાદ ઐતિહાસિક ઘટનાના સાક્ષી પૂજ્ય મગન બાપા કહેતા કે ભાદરણ મંદિરની પ્રતિષ્ઠા વેળા આ જીવનકળા પ્રભાવનામાં ભેટ દાખલ આપવામાં આવેલ. દુનિયાને હવે ખબર પડી કે શ્રીમદ રાજચંદ્ર કોણ થઈ ગયા. આ કૃતિના મંગલ વચનમાં પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે કે સર્વતો ભદ્ર સ્વ પર હિતકારી કાર્યની પ્રતીતિ થયા પછી સ્વ પર હિતકારી કાર્યની પ્રતીતિ થયા પછી કલમ પકડી છે. પૂજ્ય પ્રભુશ્રીજીનું જીવન પણ પૂજ્ય બ્રહ્મચારીજીએ જ લખ્યું. સ્વાનુભવની વાત જ પાને ચડાવવાની હતી. સમગ્ર લેખન બાવીસ ખંડમાં પથરાયેલ છે. શરૂઆતના પંદર ખંડો પૂજ્ય બ્રહ્મચારીજીએ પોતે લખ્યા. ત્યારબાદ પોતાની જ વાતો આવતી હતી, મુખ્ય બ્રહ્મચારી સોંપણી વગેરે. આ સ્વયં પોતા વિશેની વાત પોતે કેમ લખે? એટલે તે પછીનું લખાણ શ્રી રાવજીભાઈ દેસાઈને લખવું પડ્યું અને બાવીસ ખંડો એ રીતે પૂરા થયા. પૂજ્ય પ્રભુશ્રીના સત્સંગના યોગે તેમના નેજા હેઠળ મોક્ષમાળાનો અભ્યાસ કરવાનું શરૂ થયું. રોજ સાંજે એક પાઠ વંચાય, બોધ ઝીલાય, સાથે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતની અમુક અમુક વાતો આવે તે, પૂજ્ય પ્રભુશ્રીજીના અપૂર્વ ઉદ્ગારો પણ નીકળે તે, પૂજ્ય પ્રભુશ્રીજી અમુક શાસ્ત્રોમાંથી ઉતારા કરવાનું પણ જણાવે તે, આ બધું એકી જગ્યાએ ભેગું ગોઠવી મૂકવાનું કાર્યનું ફળ તે આગળ જતાં મોક્ષમાળા પ્રવેશિકા રૂપે બહાર પડે છે. પૂજ્ય બ્રહ્મચારીજી આ લખાણ પાછળનો ઉદ્દેશ શું છે તે અંગે લખે છે કે એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પંદર ભવે અવશ્ય મોક્ષે જઈશ. મોક્ષમાળા, શ્રીમદ રાજચંદ્ર વચનામૃત અને અધ્યાત્મનું કોઈ પણ શાસ્ત્રનું વાંચન કરતા પહેલાં આ મોક્ષમાળા પ્રવેશિકા ખરેખર ઉત્તમ ભોમિયારૂપ છે. મોક્ષમાળા ભાગ ત્રણ, મોક્ષમાળા વિવેચન. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ સંવંત બે હજાર પાંચ અને સંવંત બે હજાર આઠમાં બહેનોના વર્ગમાં મોક્ષમાળા બે વખત સમજાવેલી, તેની નોંધરૂપે આ તૈયાર થયેલ છે. ઘણા વિષયોના ગૂઢાર્થ પૂજ્ય પ્રભુશ્રીજીએ કર્યા હોય તે, અમુક શંકાનું સમાધાન તો પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજી પ્રત્યે કર્યું હોય તે, અને જે પ્રભુશ્રીજી મારફત બોધરૂપે પૂજ્ય બ્રહ્મચારીજી ઝીલ્યું હોય તે, આ બધું આમાં સમાવિષ્ટ છે. બ્રહ્મચારીજીના અર્થોને આ ઇતિહાસ સપ્રમાણ અને સંપૂર્ણ બનાવે છે. એક એક પાઠ કે એક એક લીટી નહીં, મોક્ષમાળાના શિક્ષા પાઠોના શબ્દોના અર્થ પણ આ લેખનમાં મળી આવે છે. મોક્ષમાળા અને મોક્ષ માર્ગ સમજવા પૂજ્ય બ્રહ્મચારીજીની જગતને અનુપમ દેન છે. પ્રજ્ઞાબોધના વિષયોની સૂચિના મથાળા તો કૃપાળુદેવે આપેલા. કહેલ મોક્ષમાળા ભાગ ચાર પ્રજ્ઞાબોધ ભિન્ન છે, કોઈક કરશે, કોણ કરે?
કોણ કરી શકે? જેને માથે સંત પ્રભુશ્રીજી હોય અને જે સ્વયં આ વાણી ઝીલવા ઉત્તમ પાત્ર હોય તે પૂજ્ય બ્રહ્મચારીજીએ આ ભગીરથ કાર્ય પૂરું કર્યું. પ્રજ્ઞાબોધ આખું પદ્યમાં લખ્યું. જેમ સંત તુલસીદાસે કડીએ કડીએ રામને અને મહાત્મા વ્યાસજીએ પુરાણમાં વિષ્ણુને ગાયા, તે મુજબ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ પ્રથમ કડીમાં ભગવાન તરીકે પરમ કૃપાળુદેવને જ પ્રજ્ઞાબોધના બધા પાઠોમાં ગાયા છે. ભક્તિની પરાકાષ્ઠા, પરાભક્તિનો આ જ્વલંત દાખલો છે. ભક્તિ સહજ થઈ ગયા બાદ જ આ બનવા પામે છે. ભગવાન મહાવીરના હૃદયની વાત પરમ કૃપાળુદેવ જાણે, તેમ કૃપાળુદેવના હૃદયની વાત પૂજ્ય બ્રહ્મચારીજી જાણે. એટલે જ તો મોક્ષમાળા ભાગ એક, મોક્ષમાળા પ્રવેશિકા, મોક્ષમાળા ભાગ ત્રણ, મોક્ષમાળા વિવેચન અને મોક્ષમાળા ભાગ ચાર પ્રજ્ઞાબોધ, મોક્ષમાળા ભાગ બે બાલાબોધ, તે તો પરમ કૃપાળુદેવ પોતે જ લખેલ, તેની સાથે ભાવનાબોધ પણ લખેલ. અને સત્તરમા વર્ષ પહેલાંના લખાણમાં વૈરાગ્યબોધક પાઠોમાં મુનિ સમાગમના પાઠમાં બીજા ખંડમાં લખ્યું, ત્રીજો ખંડ ખચિત માન સુખદા આ મોક્ષમાળા વિશે. અને પૂજ્ય બ્રહ્મચારીજીએ ખરેખર એ ત્રીજો ખંડ પદ્યમાં પ્રજ્ઞાબોધમાં લખ્યો, જારી કર્યો. આ સાથે પરમ કૃપાળુદેવ દ્વારા ગદ્યમાં લખાયેલ આગળના બે ખંડ પણ પ્રજ્ઞાબોધમાં પદમાં રોચક શૈલીથી લખ્યા. પ્રજ્ઞાબોધ પુષ્પ એકોતેર, બોતેર અને તોતેર. વચનામૃત વિવેચન પણ કર્યું. કૃપાળુદેવના વચનો જે સિંહણના દૂધ જેવા ન પચે, ન સમજાય, તે માના ધાવણ જેવા સુપાચ્ય વિવેચન રૂપે બાળ જેવને સમજવા રૂપે ઠાલવ્યા. બોધામૃત ભાગ બે વચનામૃત વિવેચન. આજ પરમ કૃપાળુદેવના પત્રોનું વિવેચન અલગ અલગ સ્થળે થયું હોય તેની નોંધ છે. તેના આધારે આ પુસ્તક અસ્તિત્વમાં આવ્યું. શાસ્ત્રમાં તો સામાન્યપણે કહેવાયું હોય છે માર્ગરૂપે સત્પુરુષ જે પ્રકાશે તે મર્મ જે તે જીવોના કલ્યાણાર્થે હોય છે. ઘણા પત્રોના અર્થ એકથી વધુ વખત પણ થયા છે. છસોથી અધિક પાઠોનો આ દળદાર ગ્રંથ વચનામૃત સમજવા માટે માર્ગદર્શક છે. સત્યપરાયણના સ્મરણાર્થે એટલે જૂઠાભાઈના સ્મરણાર્થે બને તો એક શિક્ષા ગ્રંથ લખવા વિચારું છું. પૂજ્ય જૂઠાભાઈના દેહ વિલય વખતે પરમ કૃપાળુદેવે વચનામૃત પત્રાંક એકસો અઢારમાં આ મુજબ લખ્યું, તે ન બન્યું, દેહ છૂટી ગયો. પૂજ્ય બ્રહ્મચારીજીએ સમાધિ સોપાન શિક્ષા ગ્રંથ રૂપે લખી સત્યપરાયણના સ્મરણાર્થે કહી ભેટ ધર્યો. વવાણિયા પૂજ્ય બ્રહ્મચારીજી દર્શને જાય છે. ભાગોળેથી ખમીસ કાઢી ધોતિયું કમરે મજબૂત બાંધી કરી આળોટતા આળોટતા જન્મસ્થળે પહોંચે છે. રમણ રેતી વૃંદાવનમાં કનૈયાના પગ તળે આવેલ ભૂમિનો મને સ્પર્શ થયો. આ રીતે દર્શન કર્યા કૃષ્ણચંદ્રના અને શ્રી બ્રહ્મચારીજીએ ભાવ વિભોર રહીએ જન્મભૂમિ વાણિયા વિશે કાવ્ય રચ્યું. આ કહેવાની પ્રથમ પંક્તિ છે, અંતર અતિ ઉલ્લસે હો કે જન્મભૂમિ નિરખી, મુમુક્ષુ મનને હો કલ્યાણક સરખી.
વવાણિયા સ્મશાને જઈ ત્યાં સાત વર્ષની વયે બાળરાજને જે જાતિસ્મરણ જ્ઞાન થયેલ તે અંતરમાં વાગોળે છે અને જાણે હમણાં જે ઘટના બની હોય તે મુજબ જાતિસ્મરણ જ્ઞાનની ઉત્પત્તિ આ મથાળા હેઠળ ભક્તિસભર રોચક કાવ્ય લખે છે. અહીં એમ પણ લખે છે કે કેવળ જ્ઞાન રવિ તણી, સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. શ્રીમદ રાજચંદ્ર વચનામૃતનું સંપાદન પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ તો ગણધરતુલ્ય કામ કરી પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન જ આજ્ઞા મુજબ બધા પત્રો ભેળા કરતા અને ગ્રંથની ગૂંથણી પણ થઈ ચૂકી હતી. પરમ કૃપાળુદેવના દેહ વિલય બાદ પ્રાપ્ય પત્રો એકઠા કરી ત્રણ વર્ષની જહેમત બાદ પ્રથમ ગ્રંથ શ્રીમદ રાજચંદ્ર બહાર પડ્યો. પૂજ્ય બ્રહ્મચારીજીએ ઘણા અપ્રગટ પત્રો વિવિધ સ્થળોએથી મેળવી, તારીખ, વાર, તિથિ વગેરે મેળવી જોઈ ગોઠવી કરી જે તે પત્ર લેખનના સમય પ્રમાણે વર્ગીકરણ કર્યું અને મૂળ પત્રમાં કોઈ પણ ફેરફાર કર્યા વગર જ શ્રીમદ રાજચંદ્ર ગ્રંથનું સંકલન કર્યું. જે પત્રો વચનામૃત સત્યાવીસ, વચનામૃત અઠ્યાવીસ અને વચનામૃત છસો એંશી વગેરે અગાસ, વડવા આશ્રમમાં કે અન્ય સ્થળે મુખપાઠ કરીને બોલાતા પણ પાને નહોતા ચડ્યા, તે સર્વે પત્રો બે ધડક આ આવૃત્તિમાં છપાવ્યા. મારે ક્યાં મારું કંઈ ઉમેરવાનું છે એ ખ્યાલ સાથે અને ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં આ ખરો શ્રીમદ રાજચંદ્ર વચનામૃત ગ્રંથ બહાર પડ્યો. ગ્રંથ યુગલ સમાધિ શતક અને લઘુ યોગ વાસિષ્ઠનો સાર. પૂતગલની અથડામણી થતાં અગાધ ક્ષેત્રથી વિહાર કરી સીમાડા ત્રણેક મહિના સંવંત બે હજાર છમાં રહેવું થયું ત્યારે અશાતાનો ઉદય હોય અને તેમાં પણ તીવ્ર અશાતાનો ઉદય સંપ્રાપ્ત થાય, વિચારવાન પુરુષોનું વીર્ય વિશેષપણે જાગૃત થાય, ઉલ્લાસ પામે અને તે સમયે વધુ કલ્યાણકારી સમજાય. વચનામૃત નવસો તેર. આ કાળનું તેનું આ જીવંત ઉદાહરણ. આત્મસિદ્ધિ વિવેચન સિદ્ધાંતના આ ગ્રંથનું અવગાહન પૂજ્ય પ્રભુજીના શરણે થયું અને વિવેચન રૂપે ઉપદેશ બોધ રૂપે પૂજ્ય બ્રહ્મચારીજીએ લખ્યું. આત્મસિદ્ધિની સ્તુતિ પતિતજન પાવની સુર સરિતા સમી અહોભાવથી લખાઈ. નિત્ય નિયમાદિ પાઠ ભાવાર્થ સહિત રોજિંદી ભક્તિમાં લેવાતા આ પાઠો જો સમજીને કરવામાં આવે તો સોનામાં સુગંધ. અહીં ગદ્ય પદ્ય રત્નોના અર્થ આપેલ છે, જે જાણ્યા હોય તો ભક્તિ કરતી વેળા ઉત્સાહ જળવાઈ રહે અને એનો વિચાર પણ સ્ફુરે, જે માત્ર ગાય જેવાથી બની શકે નહીં. સમજવા અઘરી પડે તેવી આઠ દ્રષ્ટિની સજ્જાઈ તેના સહેલા સરળ અર્થ કરેલ છે. રોજે ગવાતા એવા પદોનું ભક્તિવેળા તેના અર્થમાં ઉપયોગ રહે તેવું આ સરળ સાધન આપ્યું છે.
સ્વદોષ દર્શન મૂળમાં રત્નાકર પચીસી સંસ્કૃતમાં મુનિ શ્રી રત્નાકર સુરીજીકૃત આલોચના રૂપે છે. પ્રતિક્રમણ રૂપે સંવેગ અને નિર્વેદ પ્રગટાવે એવી સહેલી ગુજરાતીમાં આ પચીસની બાવન કડીઓ બનાવી અને પ્રાયશ્ચિત રૂપે આલોચના પ્રતિક્રમણ રૂપે એક પદ રચ્યું. ભગવાન મહાવીરની જગ્યાએ પરમ કૃપાળુદેવ, નવકાર મંત્રની જગ્યાએ પરમગુરુ મંત્ર સહજે જ ગોઠવાઈ ગયા છે. શ્રી દશ વૈકાલિક સૂત્રનો અને શ્રી બૃહદ્રવ્ય સંગ્રહ આ ગ્રંથની ગાથાઓના પદ્ય અનુવાદ પણ કર્યા. આત્મસિદ્ધિ જેવા સિદ્ધાંતના ગ્રંથનું ભાષાંતર અંગ્રેજીમાં સેલ્ફ રિયલાઇઝેશન નામના પુસ્તકમાં સમાવિષ્ટ છે, સંવત બે હજાર. અને ગાંધીજીના સત્યાવીસ પ્રશ્નો વચનામૃત પાંચસો ત્રીસ આ પત્રનો અંગ્રેજી અનુવાદ પણ કર્યો છે. જ્ઞાન મંજરી, તત્વાર્થ સાર વગેરે ગ્રંથોના ભાષાંતર પણ કર્યા. અનિત્ય પંચાશત, પદ્મનંદી પંચવિંશતિકાના ત્રીજા અધિકારનું અને રત્નકરણ શ્રાવકાચારનું ગુજરાતી ભાષામાં અનુવાદન કર્યું અને દર્શન વિશુદ્ધિ ભાવના પદ લખ્યું. વિવેક બાવની મોક્ષમાર્ગ પ્રકાશકનો સાર, વૈરાગ્ય મણિમાળાનો પદ અનુવાદ, ઉત્તરસંડા તીર્થ દર્શનનો આનંદ વગેરે પદ રૂપે લખ્યા. સોળ કરણ ભાવનાની જયમાળા, બ્રહ્મચર્યની નવ વાડ, બહુ પુણ્ય કર્યા પુણ્યથી અંગ્રેજી ભાષાંતર અને સમાધિ મરણના મંત્ર સમાન વચનામૃત છસો બાણુંનો અંગ્રેજી પદ્ય અનુવાદ, પદ્મનંદી આલોચના ગુજરાતી પદ્ય અનુવાદ અને વચનામૃત બસોનું પદ્યમાં અવતરણ કરેલ છે. યોગ પ્રદીપ, હૃદય પ્રદીપ વગેરે પદ અનુવાદ કર્યા છે. કૃતિઓ તો કેટલીય કરી, ગાયા માત્ર પરમ કૃપાળુદેવને અને પોતાનું લેખક તરીકે કે કર્તા તરીકે ક્યાંય નામ પણ નહીં. કઈ રીતે શક્ય બને? ભક્તિના બળે અંદરની શેર ફૂટે, સરીએ બોધ પ્રવાહની જી, પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે, સબ આગમ ભેદ સૂર બસે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.